અરે વાહ, છે દ્વારકાધીશ બિરાજમાન હો. જય દ્વારકાધીશ. હવે દર્શન કરી લ્યો આપણા હનુમાનજી મહારાજના.
મણિભાઈ ચોક મિત્ર મંડળ આયોજિત મહાકાળી માતાના navratri દરમિયાન આયોજન કરેલું છે. મહાકાળી માતાની મૂર્તિ.
Hit the subscribe button.
Hello guys, good morning. તમે કેમ છો મારા કલેજાઓ? સવારના ગુડ મોર્નિંગ, સુપ્રભાત, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. તો ભાઈ આજે શનિવાર છે, જય શ્રી રામ, જય હનુમાનજી મહારાજ. શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન આવી ગયા આપણે. હર હર મહાદેવ. આજે તમને પાક્કું બતાવી દઉં, સાવરકુંડલામાં ત્રણ જગ્યાએ navratriની ફૂલતી એ ચાલુ થઈ ગઈ છે. તમને બતાવી દઉં, ચાલો કન્ટિન્યુ. જય અંબે માં લખવાનું ભૂલતા નહીં હોય ને. ચાલો જય અંબે માં. અને તમારા શહેરમાં, તમારા ગામમાં, તમારા ઘરમાં, તમારા દિલમાં, તમારા મનમાં અંબે માના આગમનની કેવી તૈયારી છે અને navratriની કેવી ધૂમધામથી, રમઝટથી, જોરશોરથી તૈયારી થઈ રહી છે, આ વચ્ચે કમેન્ટમાં જણાવી દેવાની. મારા કલે જાઓ. ચાલો તો તમને અત્યારે બતાવું છું સાવરકુંડલાનું પહેલું આયોજન જોઈ લો. બરાબર લોકેશન.
મણિભાઈ ચોક મિત્ર મંડળ આયોજિત મહાકાળી માતાના navratri દરમિયાન આયોજન કરેલું છે. મહાકાળી માતાની મૂર્તિ.
હે માતાજી. આ પેલું આયોજન રેડી, તમને બીજું બતાવું. ચાલો કન્ટિન્યુ. આ રાઉન્ડ છે આપણું, આ રાઉન્ડ અને અહીંયા હા તમને બીજું લોકેશન બતાવો. ચાલો કન્ટિન્યુ. એનું કામ છે લો તમે અત્યારે. ફૂલ કામ ચાલે છે અત્યારે. લઈ લીધી. હલો બીજા કામ પર લાગી જાય. ચાલો કન્ટિન્યુ. જય શ્રી રામ. આપણા બાપુ જય શ્રી રામ. મહા કોમેડિયન, મહા ભક્ત.
ઓહો.
એમ જ કહેવાય ને, તમે ગયા શનિવારે જોયું જશે આમનું કોમેડી ફૂલ બાકાજી કી. હવે દર્શન કરી લ્યો આપણા હનુમાનજી મહારાજના. ખરેખર ખરીદી થઈ ગઈ છે મરચાની, કોથમીરની, અને કાલ રજા છે એટલે બટેકા, મરચા ને લીંબુ મરચા ને જૂનાની. ચલો ઘરના કામે લાગી છે. ચલો કન્ટિન્યુ. હા, છેલ્લા 2 દિવસથી આપણે મારા દાદાના બાના ફોટા બનાવવા આપ્યા હતા. આજે રેડી થઈ ગયા છે, તમને બતાવો. ચલો કન્ટિન્યુ. ભાઈ જોઈ લો, આપણા બા છે ને આપણા દાદા છે ને આપણા કિશનભાઈની ઓફિસ.
છે દ્વારકાધીશ બિરાજમાન હો. જય દ્વારકાધીશ. હલો, ફોટા લઈને જઈએ સીધા આપણે બીજા કામ ઉપર. ચાલો, ફાઇનલી ગાઈસ, દાદાના બાનો ફોટો થઈ ગયો છે તૈયાર, જોઈ શકો છો. ચાલો કન્ટિન્યુ. બધાને ગુડ આફ્ટરનૂન. હવે છે ને 4 વાગી ગયા છે. સુપરા કે જય માતાજી, હર હર મહાદેવ. પગે લાગી લીધા. દુકાન કરી શરૂઆત ને અમે એક નવું કોમેડી એક કરવાના છીએ, જેનું તમને છે ને હું તમને ટૂંક જ સમયમાં કહીશ. આવનારા બ્લોગમાં અથવા આની પછીના 2-3 બ્લોગ પછી તમને કહી શકે. મસ્તની સરપ્રાઈઝ છે બધા સોશિયલ મીડિયા માટે, બહુ જોરદાર વાત છે. ચાલો કન્ટિન્યુ, તમને રાતનો 9 વાગે દુકાન બંધ કરતો પછી બતાવું. કન્ટિન્યુ. ચાલો ખરેખર દિવસથી આજે આપણે વહેલો બ્લોગ શૂટ કરીએ છીએ. વહેલો 9:30 થયા, સોરી 8:30 થયા, સોરી. હે માતાજી, હે માતાજી, બિહાર કરીને હો મોટું. ચાલો જો, હેલો કન્ટિન્યુ. ચાલો, જય માતાજી. ચલો કે ફાઇનલી ટાઈમ થઈ ગયો છે, તમને બધાને હવે મસ્ત એક વસ્તુ બતાવવાનું. ચાલો કન્ટિન્યુ. ચાલો અત્યારે બતાવું છું ડેકોરેશન.
ઉભા રે, ઉભા રે ઘડીક.
હા, બે આવડું છે સેટિંગ.
એ કામ કરજો, અહીંથી લઈ જાવ, ઉભા રે.
હાલો હાલો, આપણે રીલ્સ ઉતર નાખો, તમને બતાવું. ચાલો આગળ કન્ટિન્યુ. ચાલો ચાલો કે તમને આખું બતાવું. ચાલો બી કન્ટિન્યુ કન્ટિન્યુ. અરે વાહ, એમાં કલેજા ઓકે ને એકદમ એકદમ. કા જયમીનભાઈ,
હાલો, અહીંયા. હા, મા આશાપુરાની મૂર્તિ.
ત્યાં માં આશાપુરા માની મૂર્તિ આવશે અને આ બાજુ કેટલું ડેકોરેશન જાય ઓછામાં ઓછું?
1700 ફૂટનું ડેકોરેશન છે, એક ગેટે થી બીજા ગેટ.
ઓકે,
બસ કાપી નાખ.
અત્યારે રાતના છે ને કેટલા વાગ્યા છે? 11:15 થયા, 11:30. હેલો, બધું બંધ થઈ ગયું છે ત્યાં, ચાલો બધું પતી ગયું અત્યારે. હેલો હેલો, બીજું તો હમણાં બીજું બધું વસ્તુ બતાવો. ચાલો કન્ટિન્યુ. ના ના, હજી વાર છે, વાર છે હજી. શાંતિ, ખમ્મા ખમ્મા. હું તો ખમ્મા ખમ્મા કરવું પડે મારે, નહીંતર વધારે ચડે. ચાલો કન્ટિન્યુ. તમને જોયું કે આપણે જ્યાં માતાજીની મૂર્તિ વિરાજમાન કરવાની છે ને, તો તમને જગ્યા બતાવું. જોઈ લો આગળ આગળ 2 મિનિટ ભાઈ, શાંતિ રાખજો ભાઈ. આગળ આગળ. એટલે અહીંયા આપણા માતાજીની મૂર્તિ મૂકવાની છે. કયા માતાજી આવશે?
રાખો.
સતીશભાઈ, કયા માતાજી આવશે? અહીંયા આશાપુરા માતાજી આવશે.
ચાલો, જઈએ સીધા આપણે ઘરે. ચાલો, કન્ટિન્યુ. તો ચાલો કે ફાઇનલી આપણે ઘરે આવી ગયા અને આજે ઘણા દિવસો પછી આપણો વ્લોગ થોડો લાંબો થયો છે, 5-6 મિનિટ ઉપરનો થયો છે વ્લોગ. તો અંદર તમને મસ્ત વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અવશ્ય જણાવી દેજો મને. તો આવતીકાલ મળીએ નવા વ્લોગ સાથે. આવતીકાલે કદાચ આપણે સરદાર વલ્લભભાઈની એક યાત્રા નીકળવાની છે, શું છે મને ખ્યાલ નથી પાક્કું. કાલ તમને કાલના બ્લોગમાં બાય ચાન્સ હું જઈશ ને તો કાલના બ્લોગમાં ખબર પડી જશે, નહીં જાઉં ને તો પછી દ્વારકાધીશની ઈચ્છા. હવે ઉઠાઈ જઈએ તો જઈશ, બાકી નહીં. કાલ રવિવાર છે એટલે બેનને મૂકવા પણ નથી જવાનું, એટલે કાલે હાથે ઉઠવાનું છે મારે. તો એ શું થાય છે હવે, જાવ કે ન જાવ તો તમને બધા બતાવી દઉં શું છે. કાલે જાવ તમે તમારા લોકો માટે કાલે ઉઠીશ અને જઈશ હું તમને. આજે છે કઈ શું છે? કૂતરું ખાડા કરતું હતું, ભારે કરી આવે. હવે બધાને ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, શુભરાત્રી. કાલ મળીએ નવા બ્લોગ સાથે. બાય બાય. કાલનો બ્લોગ જોવાનું ભૂલતા ન, કાલે સરદાર વલ્લભભાઈનો બ્લોગ છે. ચાલો, ગુડ નાઇટ.